નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ભૂસ્તર વિભાગ દ્વારા વહેલી સવારે ખાનગી રાહે ચેકિંગ હાથ ધરી ખનીજ ચોરી કરતા ચાર ડમ્પર ઝડપી પાડ્યા હતા. ભીલડી પાસે સોયલા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા તે સમયે ડમ્પરોને ભીલડી પોલીસ મથકે સીઝ કરવામાં આવ્યા છે. Banaskantha ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વાની સૂચનાથી ભૂસ્તર વિભાગની ટીમ અવારનવાર ખાનગી રાહે ચેકિંગ કરી ખનીજ ચોરી ઝડપવામાં સફળ રહી છે. ભૂસ્તર શાસ્ત્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ જાન્યુઆરી માસમાં કરોડો રૂપિયાની ખનીજ ચોરી ઝડપી પાડ્યા બાદ ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં ભૂસ્તર શાસ્ત્રીની સૂચનાથી ભૂસ્તર વિભાગની ટીમ ખાનગી રાહે ખનીજ ચોરી ઝડપવામાં લાગી છે. ત્યારે આજે વહેલી સવારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર જીગર ઠક્કર ખાનગી વાહનમાં ખનીજ ચોરી ઝડપવામાં ઝડપવા સોયલા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ભીલડી સોયલા હાઈવે પરથી પસાર થતા ચાર ડમ્પરોને રોકાવી પાસ પરમિટ માંગતા મળી આવેલ નહીં, જેથી રોયલ્ટી ઇન્સ્પેક્ટર જીગર ઠક્કરે ડમ્પર નંબર એક આર જે છેતાલીસ જીએ ઓગણએંશી છપ્પન, ડમ્પર નંબર બે જીજે જીરો આઠ એ ડબલ્યુ પાસઠ એકાવન, ડમ્પર નંબર ત્રણ જીજે જીરો આઠ એ ડબલ્યુ ઇઠ્યાસી ત્રેપન અને ચાર જીજે જીરો આઠ એ ડબલ્યુ પાસઠ પંચાવન, જેની કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ વીસ કરોડનો મુદ્દામાલ ભીલડી પોલીસ મથકે સીઝ કરવામાં આવેલ અને તમામ ડમ્પર માલિકો સામે ખનીજ ચોરી દંડની વસૂલાત માટે ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા હવે ખાનગી વાહનોમાં બેસી વહેલી પરોઢે અને મોડી રાત્રે ચેકિંગ હાથ ધરી ખનીજ ચોરી ઝડપી પાડતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. ખનીજ ચોરી ઝડપવાથી સરકારની આવકમાં પણ વધારો થયો છે.